ઉગતા પોરની મેલડી માની હેતે ઉતારું આરતી. હું આનંદ મંગલ ધૂપ ધુવાડે કરીએ માની આરતી. હું બોળ ગામના મેલડી માની મંગળકારી આરતી.
અસલ હું પરમારના કુળની માતા છું હો ભાઈ. મારા હરસિદ્ધિના હરસિદ્ધિના મારી વાલી વાલી દીકરીઓને ખૂબ જાજા રામ, મારી કુંવાસીઓને રામ છે. વાહે ઉભા રહ્યા હોય એને રામ છે. મારા આવાહી બે દાડી પાડી હોય ને એને રામ છે હો. અરે મારા વાલા દીકરાઓને મારા હરસિદ્ધિના ખૂબ જાજા રામ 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 રામ. બધાય મારા જ છો હો, બધાય મારા જ છો. જગતની અંદર દુનિયામાં તમે પૂજનારા જુદા છો, પણ હું માતા તો એકની એક હો. અસલ પાર્વતીનું રૂપ શું ભાઈ હો. રામ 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 રામ. મેં માતાએ જેવા કામ કર્યા એવા નામ તમે પાડ્યા અને એમાંય તમે મને ઓળખી માતાનો હો, અને એવા નામથી મને ભજી. બાકી તો શક્તિ હું એકની એક અનેક થઈશું. જેવા મેં કામ કર્યા એવા નામ તમે આલ્યા છો હો, મેં માતાએ નહીં આલ્યા ભાઈ. રામ. જેવા જેવા જેના હણ્યા એવા હણ્યા એવા નામ તમે મને આલી દીધા હો ભાઈ. ખૂબ હરેકના હરેકના ખૂબ જાજા રામ છે હો. પણ મારે ખાસ હો જેના જેના તકલીફ મેં માતાએ કીધું તું હે કે પહેલાં કરજો તમારા પિતૃ અને પૂર્વજનું. હે પહેલાં તમારા ઘરમાં પિતૃ પૂર્વજ બેઠા હોય કે ભૂલી ગયા હોય, પણ એવા તમારા પિતૃ પૂર્વજ છે ને એનું કરજો. કારણ કે બધા એનો પ્રશ્ન એક જ છે કે માં અમારી માતા આવે હ ધૂણ હ પણ બોલતી નહીં, જવાબ કરતી નહીં, અને જવાબ કરે છે તો પડતું નથી. તો એનું મુખ્ય કારણ છે કે તમારા પિતૃ પૂર્વજ હો એક સિકોતર એક સિકોતર ધારે ને તો તમારા કુળના દીવાને ના બોલવા દે હો. એટલે યાદ મારા ભાવિકો જે જે બેઠા છે હો, એક પહેલા તમારા પિતૃ પૂર્વજ હો એમને સાચવી લેજો. તમે એનો દીવો નહીં કરો તો ચાલશે, મારા સાનિધ્યમાં આવો છો ને તો દીવો નહીં કરો તો ચાલશે, પણ હાજ સવારે એક વખત એને યાદ કરજો અને એક વખત સવારમાં કે હાજે એમના નામની એક રોટલી ગાયને ખવડાવજો હો. તમારા પિતૃ પૂર્વજને હું રાજી કરી આલીશ. તમારી માતા કહે છે તાણ તમે બેહાડી દેજો હો, પણ તમારી માતાને હું બોલતી કરી આલીશ હો ભાઈ.
કંઈક કંઈકમાં હો કે માં તારા પારે આવીએ દવાખાના મટતા નહીં, દવાખાના મટતા નહીં, પણ મુખ્ય કારણ તમારા પિતૃ અને પૂર્વજ હો. એક પિતૃ અને પૂર્વજ અને એક શિકોતર, આટલું તમે રાજી કરી લેશો ને તો જગતમાં હો મારા જેવી માતા જોડે જવાબ લેવા નહીં પડે, આપોઆપ તમને સવાલના જવાબ મળતા રહેશે. હો કેવું મારા હાથમાં છે, માર્ગદર્શન આલવું મારા હાથમાં છે હો. કરવું તો તમારે તમારે તમારે, મારો તો રસ્તો ચીંધવાનો કે આ રસ્તે જાઓ દીકરાઓ, તમને તમને કાંઈ નડશે નહીં, ખાડો નહીં આવે, તમે તમે ખાડામાં પડશો નહીં હો. મારો તો રસ્તો, અને જે જે મારા રસ્તે હેડ્યા છે ને જગતમાં ગાડા વાળ વાંકો ના થવા દઉં. રામ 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 રામ. મારા મેલડીના ખૂબ જાજા રામ, પરમારની પેઢી ઉગતાની મેલડીના ખૂબ જાજા રામ. જગતમાં મારા વિશ્વાસે વિશ્વાસે હેડ્યા છો અને મારા મારા બોલે બોલે હેડ્યા છો. જગતમાં મારા દીકરાઓ વાળ વાંકો નહીં થવા દઉં હો. જગતમાં વાળ વાંકો નહીં થવા દઉં, પણ એક વિશ્વાસ કરીને હેડ્યા છો ને મારા દીકરાઓ, જગતમાં વાળ વાંકો નહીં થવા દઉં હો. રામ. સારું સારું સારું. જગતમાં મેં હાલવાનું હાલવાનું ચાલુ કરી દીધું હો બાબુ હીરા. મારા ભાવિકોને નતું એને હાલવાનું ચાલુ કરી દીધું છે હો. એટલે ચિંતા કરતા નહીં, બાર મહિના જવા દેજો, તમારો દહકો ફરી જશે હો. આજ આજ પાંચ રૂપિયા પાંચ રૂપિયા કાઢવામાં તમને પેલી એ થાય છે ને, પણ લાખો વાપરતા થશો હો. હું લાલચ નહીં હાલતી, પણ મેં માતાએ માયા મેલી છે હો. જેને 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 મારો ભાવ બાંધ્યો છે ને હો, હાલવાનું ચાલુ કર્યું છે હો. રડી લેજો લે દીકરાઓ, જગતમાં લઈને આલું હો ભાઈ રામ. કારણ કે કંઈક દીકરાઓને કરવું હો, દેવનું કંઈક દીકરાઓને કરવું. કોક કોક કુટુંબથી દુખી છે હો ભાઈ, કોક પૈસેથી દુખી છે હો. માં કરવું તો હ, પણ માં પૈસો નહીં, ચેમનું તારું કરવું, પણ જગતમાં હું એ આલીને કરાવું હો ભાઈ. પણ તમારી મહેનત જરૂરી છે હો ભાઈ. હા, ઘરે બેસી રહો તો હું હાલવા ના આવું હો, પણ તમે મહેનત કરો, મહેનત કરો અને પચી મરતા હોય ને ત્યાં પચાસ રડિયાલું તમને હો. મહેનત કરો તો પચી ના પચાસ રડિયાલું હું માતા હો. એટલે એવા હરેકના હરેક હરેકના પ્રશ્નો છે ને, સમય આયે સોલ્વ કરી દઈશ હો. સમય આયે કે માં પાંચ પાંચ રવિવાર થયા મને કહેતા નહીં, પણ હું કહીશ હો. અને હું કહીશ એટલે બાકી મેલીશ નહીં હો.
કોઈના જેવા જેવા હો ભાઈઓના ઝઘડાના જમીનોના હિસાબ પડ્યા છે ને તોય હું કરી આલીશ હો. કોઈક બાપ દાદાની બાપ દાદાની મિલકતના હિસાબ પડ્યા છે ને તો એ હું કરી આલીશ. તમારા હકનું જગતમાં ચાઈ જવા નહીં દઉં હો. તમારા તમારા હકનું, તમારા ન્યાયનું છે ને એ ચાઈ નહીં જવા દઉં હો. ગમે એમ કરી હો મારા ભગવાનને મારા રામને કાલા વાલા કરી તમારા સુધી પહોંચાડીશ હો, જરૂર પહોંચાડીશ. અણધાર્યું વાલું એનું નામ હું મેલડી હો ભાઈ. અને જેને જેને આલ્યું છે ને એને તો ભરોસો પડી ગયો હો. એને સવાલ કરવાનો મોકો આપ્યો નહીં. જેને જેને આલ્યું છે ને એને એને સવાલ કરવાના મોકા નહીં હો ભાઈ. પણ હજુ તો જુઓ તો ખરા, અહીં આયા નહીં ને એવામને આલ્યું છે હો. અહીંયા આયા નહીં ને એમને મેં માતાએ આલ્યું છે. પણ મારા જૂના ભાવિક રહેશે અને બન્યા રહેશે ને એને ખબર પડશે હો કે મા તારા પારે નતા આયા પણ આટલું આલ્યું ને તાણ અમે અહીં આયા છીએ હો. એવા કંઈક ભાઈ ભાવિકો છે હો. મારા વિડીયો નહીં જોયા હો, મારા વિડીયો નહીં જોયા, પણ એટલી ખબર પડી કે પરમારની પેઢીમાં એક મેલડી ઊભી છે હો. અને એને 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 વાત નાખીને મેં સાંભળી લીધી હો. એને એને વાત નાખીને મેં સાંભળી લીધી હો. એવાના એવાના એ કાર્ય મેં માતાએ કર્યા છે. પણ થોડો સમય જવા દેજો, એ આવશે ને કહેશે કે માં હો તારા પારે આયા નહીં ને તોય આટલું કામ તે મારું કર્યું છે હો. તાણા વિશ્વાસ બંધાશે. ના કરવાના અનેક કારણો છે હો, એક નહીં હજાર કારણ છે અને હજારો ગુના છે. તો તમે ગુનાની માફી માંગતા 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 બે ચાર મહિના તો લાગે ને ભાઈ. હે હાલના હાલ તમારે સુખ લઈ લેવું છે, હે હાલના હાલ સુખ લઈ લેવું છે, પણ તમે દેવને તમારા રાજી કરો તો ઓટોમેટિક સુખ આવવાનું આવવાનું આવવાનું. પણ કર્મ કરવું નહીં કોઈને. હું હર રવિવાર કહું છું કે મેં માતાએ કીધું એટલું કાર્ય કરતા રહો, જગતમાં જરૂર હું સુખના અજવાળા બતાવીશ બતાવીશ ને બતાવીશ. પણ કર્મ તો કરવું પડશે તમારે તમારે ને તમારે જ હો. હું માતા કરવા નહીં આવું, હું તમને તમને કર્મ કરવા માટે પ્રેરિત કરીશ, તમને સાહસ કરાવીશ. ગમે એવા તકલીફ પડતી હશે તો એ તકલીફમાં હું માતા ઊભી રહીશ. પણ તમને એ કર્મ જો કરવાની ભાવના હશે ને તો તમારું કર્મ કરાઈશ કરાઈશ ને કરાઈશ હો. પણ આ શું છૂટા જ મૂકી દેવા છે, હે હાવ છૂટા જ મૂકી દેવા કે માં શું કરીએ તો શું થાય ભાઈ, હે? પણ તમે એક ડગલું તો માંડો, બીજું ડગલું ભરવાની તાકાત હું માતા આલીશ. હે એટલે હરેક ને મારા રામ છે, ખૂબ જાજા રામ છે. આશીર્વાદ.
આશીર્વાદ. હો, ભાવ લઈને આવ્યા છો, ભાવ લઈને આવ્યા છો, એડે નહીં જવા દઉં હો, કોઈ નહીં. માતા ભાવ એડે નહીં જવા દઉં ભાઈ. હા હા, ખૂબ જ્યાદા રામ છે. જેટલા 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 એવા ભાવથી આવ્યા છે ને, હરેકનો ભાવ હું માતા જાણું છું હો. પણ સમય થોડો છે ને, ને સમય હું માતાએ માગું જ છું, કાયમ માગતી આવ્યું ને હજી માગું સમય, થોડો થોડો સમય છે ને, એટલે શાંતિ રાખજો હો. કારણ કે માણાને મનાવવા હોય, તમારા ભાઈ રિહાઈ ગયા હોય ને તોય મનાવવા હોય ને તોય તમારે પહેલાં તો તમે જાઓ તો ના ઓધવા દે હો, નીકળી જા તે મારું આમ કર્યું તું તેમ કર્યું તું હો. પછી તમે તમારા કાકા કુટુંબને કહો તોય ના માને, પછી તમારા હગા સંબંધીને બોલાવો હો, તાણે એ ક્યાંક આવીને બેહા મોટા મનથી હો. તો મારે તમારી માતાઓને મનાવવાની છે હો. એટલે થોડું થોડી થોડી ધીરજ રાખીને શાંતિ રાખીને બેસજો હો. વધારે કાંઈ કહેતી નહીં, પણ હો થોડો થોડો સમય મને આ માતાને આલજો. તમારી માતાઓને એટલી રાજી કરીને આલીશ અને એવી રાજી કરીને આપીશ અને એટલો તમને હરખ ને પ્રેમ જાગશે ને તમારી મા પ્રત્યે હો. ખૂબ જાજા રામ છે મેલડીને, ખૂબ જાજા રામ છે. એટલો હરખ તમને જાગશે કે તમને એમ થશે કે હવે મારી માનો શેડો મેલીને ક્યાંય જવું નહીં હો. દુઃખ પડશે નહીં પડે એવું હું માતા નહીં કહેતી, કારણ કે મારા ભગવાને આ લખેલું ચક્રવ્યૂહ છે હો, કે સુખ પછી દુઃખ ને દુઃખ પછી સુખ. પણ જેને જેને માતાના શરણમાં તમારી માતાના શરણ સુધી પહોંચી ગયા હશો ને, તો ગમે એવું દુઃખ હશે ને તો દુઃખનો અહેસાસ નહીં થવા દે હો. જેમ આજ મારા દીકરામને હો એવા એવા દુઃખ આવીને પડ્યા છે ને, પણ આજ મારા શરણમાં આવ્યા ને એટલે એ ભૂલી ગયા છે હો. એવા એવા દુઃખ આવીને પડ્યા પણ મારા શરણમાં આવ્યા ને તો એ ભૂલી ગયા છે હો. પણ એવા નહીં, હું ભરતવીરા ખૂબ રામ કહું છું હો, કે ઘરમાં અવસરો એવા બને તોય મન માતાને હો પહેલા રાખે છે કે ના માનું પહેલા. તો એવા દીકરાઓને હું બહુ વાલ કરું છું હો. પણ સમય સમય પ્રમાણે હેડવું જરૂરી છે. સહાય કરવી મારે છે, તમારું મન પ્રફુલ્લિત રાખવું એ મારે છે હો. એ કેમનું રાખવું ને શું રાખવું એ મારે જોવાનું છે હો. એમ હરેકની માતાઓ છે ને એના હરેકનું દુઃખ શું છે ને એ એને જોવાનું છે. પણ એક વખત ધીરજ સ્થિરતા રાખીને બેસજો જરૂર હો. હું માતા માતા બનાવશું ને એમ કહું છું, એટલે મન માતાને કહેતા વાર લાગે છે હો.
હું જે જે બનાવશું ને પછી કહું છું હો. પેલા અનુભવ મારા દીકરામને કરાવશું ને તાણે મારા ભાવિકોને પીરસું છું હો. બાકી જગતમાં વાતો તો એટલી વાતો થયેલી છે ને કે માંડવા બેહું ને તો સવારે દસ વાગે આવું ને તો સાંજે સાત વાગ્યા સુધી હું માતા બોલે થાકું નહીં હો. પણ જે મારા દીકરામને અનુભવ કરાવશું ને એ જ તમારો અનુભવ કરાવવાનો છે. અને એવો જ અનુભવ જેટલો જેટલો મારા દીકરામને અનુભવ જેવા જેવા કરાવશું ને એવો જ તમારી માને કહીને તમને એવા અનુભવ કરાવવાના છે હો. એટલે હું મારા દીકરામને સુધી પહોંચાડું છું ને પછી તમને પીરસું છું હો. એટલે મને માતાને બોલતાય વાર લાગે છે ને કહેતાય વાર લાગે છે હો. એટલે ખૂબ ખૂબ જાજા રામ છે. પણ સમય એવો બનશે હો. જેને મારા વિશ્વાસથી દારૂ જેને જેને મૂક્યા હે ને, આજે રાતે જઈને વિચાર કરજો કે માં આર્ય કાર્ય કરવું છે અને હાડા ત્રણ દાડામાં જો કદાચ એ કાર્ય ના હાલું તો જગતમાં હું મેલડી મટી જાઉં હો. કામ માગજો, કામ હું માતા આલ્યા વગર નહીં રહું હો. તમને પાછા નહીં પાડું. જેને જેને વિશ્વાસથી મૂક્યું છે મને માતાને ખબર જ છે હો. અને કામ માગજો અને માગી લેજો, માગતા આવડે તો જરૂર હાડા ત્રણ દાડા હું માતા પૂરું કરીશ હો. ખૂબ જાજા રામ છે.